બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીના અડસઠમાં મહાપરિનિર્વાણ દિન સુરતમાં પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ આજે ભારતીય ઘડવૈયા ડોક્ટર અડસઠમાં મહાપરિનિર્વાણ દિન મનાવવામાં આવી રહ્યો છે સુરત શહેરના બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરી હતી દર વર્ષે દેશમાં ભારતીય બંધારણના ગડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે છ ડિસેમ્બરને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે આંબેડકર સ્વતંત્ર ભારતની પ્રથમ કેબિનેટમાં જાણીતા ન્યાયશાસ્ત્રી સમાજ સુધારક અને કાયદા અને કાયદા પ્રધાન હતા શોષિત વંચિત દલિત પીડિત લોકો માટે જ નહીં દેશના તમામ લોકોને

ચૈતભૂમિ ખાતે શ્રદ્ધાંજલિ આપવા ત્યાં એકઠા થયા છે આજે અમે પણ સૌ એસ ટોદના નાગરિકો પરમપુજ બાબ સાહેબ આંબેડકરજી ના ભેગા થયા છે સાહેબ જે આપ્યો હતો શિક્ષિત ભણો સંગઠિત ભણો અને પોતાના હક અધિકાર માટે સંઘર્ષ કરો આ ભાષા અંબેડકરના આંબેડકર ના જરૂર છે સૌ એ ભાવસા આંબેડકર સૌએ ભારતીય સંવિધાનમાં ના મૌલિક અધિકારો આપ્યા છે આજે આ મૌલિક અધિકારો નો કશે ને થઈ રહ્યું છે આજે ભાવસા બી શિક્ષિત બનો કશે ને કશે એસે ઉપયોગી છે મહેરુ સમાજ ને શિક્ષા વંચિત રાખવાનું કામ સત્તામાં બેસેલા કેટલાક મનવાદો પરિબળો કરી રહ્યા છે અમારા આર્થિક સમસ્યાઓ અમારા નવ છે આંબેડકરે જે તમામ વાતો કરે હતી એ તમામ વાતો ને આજે કરશે ના કરશે સત્તા બેસેલા લોકો હાનિકો રહ્યા છે ત્યારે અમારી સૌની ફરજ છે બાબત લીલા બતાવ નીચે એક થઈને પોતાના હાથ અધિકાર માટે અમે સંઘર્ષ કરવાનો સમય બાકી રહ્યો છે સૌ નોજવાનો યુવકો ને મારી વિનંતી છે કે કોઈ પણ પ્રકાર નો મતભેદ વગર કોઈ પણ રાજકીય કે આર્થિક કે સામાજિક મેદભાવ વગર આપણે સૌએ ની એક થઈને આ બાબત આંબેડકર ના મિશન ને આગળ લાવવા જોઈએ એ જ બાબે આંબેડકર ને સાચી શ્રદ્ધાંજલિ થશે જય શ્રી મહાવી